કિસાન વાલા ખેડૂત મિત્રો, તો આજે વાત કરીશું તો કે એરંડાની ખેતી આપણે બનાસકાંઠામાં મોટા ભાગે થાય છે અને એમાં પણ મોટાભાગે ખેડૂતો વધારે એરંડા કઈ જાતના વાવે છે અને કયું બિયારણ વધારે વપરાય છે અને ખેડૂતોને સારો ઉતાર પણ આપે છે, એ વિશે આજે આપણે વાત કરીશું. તો વાલા ખેડૂત મિત્રો, તમને અત્યારે જે એરંડા અમારા જોવા મળી રહ્યા છે એ પહેલાં તો વાત કરીશું તો કે આ કયું બિયારણ છે. તો અવની અગિયાર નંબર એરંડાનું બિયારણ છે અને એની જાત કહેવામાં આવે છે દોતીવાળા. તો જો આ એરંડાની માળ છે આપણે, અને આખા ખેતરમાં હું તમને પહેલાં તો એરંડા બતાવીશ, પછી વાત કરીશું કે આમાં આપણે કયું કયું ખાતર વાપરીએ છીએ અને વીઘે એરંડો કેટલો થાય છે અને મોટાભાગે ખેડૂતોને કેવો ફાયદો એરંડાની અંદર રહે છે. તો વાલા ખેડૂત મિત્રો, અત્યારે હું તમને અમારા એરંડા બતાવી રહ્યો છું. મારું નામ છે દશરથભાઈ વાઘેલા અને ગામ ઇન્દ્રમણા છે. જોઈ શકો છો વાલા ખેડૂત મિત્રો કે આ જે એરંડાની માળ તમને જોવા મળી રહી છે એકદમ મજબૂત અને ભરેજ છે. તો જેથી આપણે પહેલાં તો એરંડાનું જ્યારે વાવેતર કરતા હોય છીએ ત્યારે આપણે ઓર્ગોનિક ખેતીનું જે ભૂવાસ્ત્ર ખાતર આવે છે એ અને ડીએપી બંને મિક્સ કરીને આપણે પાયામાં આપી દીધું છે. પાયામાં આપવાના કારણથી શું છે કે એરંડો વજનવાળો થાય છે, એરંડો કલરમાં રહે છે અને એરંડો વિકાસમાં પણ રહે છે, એ કામ કરે છે. જેથી ડીએપી કામ એ ખાતર ડીએપી ખાતર જે આપીએ છીએ એ શું કામ કરે છે તો કે ડીએપી જે છે તે વજન રાખે છે માળને અને મજબૂત રાખે છે દોણાને, જેથી આપણો એરંડો એકદમ વજનમાં સારો ઉતરે છે. હવે વાત કરીશું તો કે બે ઋતુમાં એરંડાની ખેતીમાં મોટાભાગે ખેડૂતો કયું ખાતર વાપરે છે જેથી ખેડૂતોને વીઘે સારો ફાયદો રહે છે અને વીઘાની અંદરથી ઉતાર પણ સારો મળે છે. તો તમે જોઈ શકો છો આ છે આપણા એરંડાની માળો. અને આજે વાત કરીશું મોટાભાગે તો હવે આજના આ એરંડાની અંદર બે ઋતુ થઈ છે અને બે ઋતુમાં આપણે મોટાભાગે બનાસકાંઠામાં ખેડૂતો એમોનિયા ખાતર વધારે વાપરે છે. એમોનિયા એટલે કે સલ્ફેટ ખાતરનો વધારે ઉપયોગ કરે છે અને એનું કારણ એક જ છે કે સલ્ફેટ ખાતર નાખવાથી જે અમુક આવી નાની કૂણી માળો હોય છે તે જલ્દીથી કડક એટલે કે ટાઈટ ઘંટી માળો થાય છે, વિકાસવાળી થાય છે અને એની અંદરનો જે આ કૂણી માળ હોય છે તે આ એનો ઘોટો જે છે એ મજબૂત થાય છે અને એની અંદર દોણો વધારે વિકાસ કરે છે એમોનિયા ખાતરથી. અને એમોનિયાની સાથે સાથે એક બીજું જે આપણે મોટા ભાગે યુરિયા વધારે વપરાય છે આપણા બનાસકાંઠામાં, એ યુરિયા અને એમોનિયા બંને મિક્સ કરીને કો તો એક મોટા બેલરમાં ઓગાળીને પાણી સાથે હાંકવાથી પણ ખેડૂતોને સારો ફાયદો રહેતો હોય છે. જેથી જુઓ તમે, આ તમને એકલી માળો જોવા મળતી હશે કે આપણા એરંડામાં એકલી માળો છે અને આ એરંડાનું વાવેતર છ વીઘાનું કરેલું છે. તો આપણે બે વાર એરંડા વેણી દીધા છે અને આ વખતે એમોનિયા સલ્ફેસ ખાતર અને યુરિયા બંને મિક્સ કરી અને આપણે ખેતરની અંદર નાખી દીધું છે અને પછી પાણી વાળ્યું છે. તમે જોઈ શકો છો કે આપણી જમીન પણ હજુ ભેની પડી છે. તો વાલા ખેડૂત મિત્રો, આ બંને ખાતર નાખવાથી ખેડૂતને શું ફાયદો થાય છે? તો કે પહેલાં તો તમે જોઈ શકો છો આપણે ચાર દિવસ થયા છે, તો પહેલું તો રિઝલ્ટ એ છે કે આવી રીતે નવી નવી ડૂંકો અને નવી માળો ખૂબ જ તોણે છે બે ઋતુમાં. જેથી જુઓ તમને સામે પણ જોવા મળતી હશે. આ જુઓ, આવી નવી માળો મોટા ભાગે ખૂબ તોણે અને એ પાછળથી જે એમોનિયા ખાતર હોય છે એ તાકાત આપે છે, પ્રોટીન આપે છે, એટલે કે માળ મજબૂત થાય અને એની માળની અંદરનો જે આવો ઘોટો હોય છે એકદમ પકડ મારે અને વજનદાર થાય. એમોનિયા ખાતર એ કામ કરે છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, આપણે પણ એકવાર આવી રીતે કરવાની જરૂર છે, કારણ કે અમે તો બે બે વર્ષથી આવી જ ખેતી કરીએ છીએ અને વીઘે સિત્તેર મણથી વધારે એરંડાનો ઉતાર લઈએ છીએ. અને જો આપણો એરંડો આઠ મહિના, આઠથી દસ મહિના ખેતરની અંદર ઊભો રહે છે અને જો એરંડાની અંદરથી વીઘે સિત્તેર મણથી વધારે ઉતાર ના લઈએ તો એરંડો આપણને નુકસાન જ આપે. એટલે સિત્તેર મણથી વધારે ઉતાર મળે અને ખેડૂતને ફાયદો પણ સારો રહે છે. તમે અમારા એરંડા જોઈ શકો છો અને તમે અમારા એરંડાની ઉપર કોમેન્ટ પણ મારી શકો છો. તમે ચાહો તો અમારા ખેતરમાં આવીને એકવાર જોઈ શકો છો. અમારા ખાડામાં પણ આવીને તમે એરંડાનો ઉતાર કેવો છે એ પણ ઢગલો તમે જોઈ શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, અમે આવી રીતે એરંડાનું વાવેતર કર્યું છે ને આજે અમે તમને કહ્યું છે એ રીતે એરંડાની અંદર ખાતરોનો ઉપયોગ કરીએ છીએ. તો તમને જે પણ શક્ય લાગ્યું હોય તે કમેન્ટ કરીને જણાવજો અને ચેનલ ઉપર નવા હોય તો દિલથી ફોલો પણ કરી દેજો અને ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરજો, જેથી અમારા વિડીયો હંમેશા તમારા સુધી પહોંચતા રહે. કંઈ પણ વિડીયોની અંદર ભૂલ આવી હોય તો માફ કરજો મારા વાલા ખેડૂત મિત્રો. આજના વિડીયોમાં આટલું જ. જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આજના વિડીયો જોવા બદલ તમારો આભારી.